જામનગર શહેરના પટેલ કોલોની વિસ્તારમાં છાશવાલા નામની દુકાનમાંથી કેન્ડીમાંથી જીવાત નીકળતા મહાનગરપાલિકા ફૂડ શાખાના અધિકારીઓ દોડી ગયા હતા અને કેન્ડીના નમૂના લઈ રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો.
અમદાવાદ કેટલા? અમદાવાદ કેટલા? પિનકોડ બોલો ને.
38 38.
આ બાજુ.
હાવડા પાટિયા. કુહા કુહા.
સિટીમાં જ આવે ને? સિટીમાં જ આવે. હમણાં રિપોર્ટ ઇન્ક્વાયરી મૂકી દો તમારે અને એનો દંડ થશે. ફોન નંબર કરી દેજે.
સ્વાગત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે.
કઈ જગ્યા આવે છે?
દસક્રોઈ, અમદાવાદ.
અમદાવાદ. અમદાવાદ કેટલા?
Safety officer, Jamnagar municipal corporation. આજ ગઈ રાતના અમને મેસેજ મળ્યા હતા અને એક ફરિયાદ હતી, એટલે એ અનુસંધાને આજ છાસવાલામાં અમે તપાસ કરી તો એ લોકોની એક પ્રોડક્ટ આવે છે, આલ્ફાન્સો મેંગો ડ્યુટ. તો એ પ્રોડક્ટમાં અંદરના ભાગે કંઈક જીવાત હતી, એટલે એ મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ હતી. તો નમૂનો લીધો છે આજે એક ખાદ્ય પદાર્થનો, મેંગો ડ્યુટનો, એટલે 10,000 રૂપિયા સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખી અને ન્યુસન્સને ડસ્ટબિન ન રાખવું એ બેઝ ઉપરનો એક દંડ કરવામાં આવ્યો છે અને પેઢીને સચેત રહેવા તાકીદ કરવામાં આવી છે. તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર અમદાવાદ સર્કલને આ અંગે ફોટોગ્રાફ સાથે મેન્યુફેક્ચરિંગ યુનિટની તપાસ અંગે પણ જાણ કરવામાં આવશે, જેથી કરી અને મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટને હિસાબે આઉટલેટ સુધી આ પ્રોબ્લેમ ના આવે એ અંગે ખાસ કાળજી રાખવા તાકીદ કરવામાં આવે છે.